લાઈટ વાળો બરોબર. જી, આપનું નામ?
Sub fire officer Rohit Khalasi, Surat and fire and emergency service.
કયો વિસ્તાર છે, શું ઘટના બની હતી?
લિંબાયત ગોવિંદનગર ખાતે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ભંગારનું ગોડાઉન છે રદ્દીનું, એમાં ફાયર થયેલું હતું. એ ફાયર થોડું મોટા પ્રમાણમાં હતું, આગ દૂરથી દેખાતી હતી. એટલે અમારે ચાર ગેટની ગાડીઓ અહીંયા હાજર હતી. લગભગ લગભગ 7થી 8 ગાડીઓ હાજર હતી અને ખૂબ જ શોર્ટ સમયમાં અમે આગ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે. ગોડાઉન સંપૂર્ણપૂર્ણ નાશ થઈ ગયું છે, પણ આજુબાજુના ખાતાઓ અમે બસ સહી સલામત બચાવી લીધા છે.
આગ લાગવાનું કઈ કારણ છે?
કારણ હજુ જાણવા મળ્યું નથી.
આનું ગોડાઉન હતું?
એ રદ્દીનું ગોડાઉન છે, છૂટું છવાયું કાગળ અને કાપડ હોય ને એનો.
કોઈ જાનહાની થયેલી છે?
ના, કોઈ જાનહાનિ નથી.
જી સર, આપનું નામ ને કઈ જગ્યાએ શું બનાવ બન્યો?
મારું નામ Kesari Pirzada, Govindnagar industrial society general secretary, વિભાગ 2. આજ રોજ અહીંયા રાતના 10:45 વાગે રાત્રે શોર્ટ સર્કિટના કારણે ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ નંબર 324માં ભંગારના ગોડાઉનમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી, જેને લીધે ફાયરમાં કોલ કર્યું હતું, જે વિધિન 7થી 8 મિનિટમાં ફાયર ગાડી ચાર સબસ્ટેશનથી ગાડીઓ આવી હતી. દસેક ગાડીઓ હતી, જે બહુ વિકરાળ સ્વરૂપમાં આગ લાગી ચૂકી હતી. આજુબાજુમાં વિસ્તારમાં બી ફેલાવાનો ભય હતો, પણ ફાયર બ્રિગેડની કામગીરી બહુ પ્રશંસનીય હતી અને તરત જ આવીને આગમાં કાબૂમાં લીધી અને આજુબાજુમાં આગ ફેલાતા અટકાવી અને અહીંયા કોઈ જાનહાનિ થઈ નથી.